વિનેશ ફોગાટે કુશ્તીમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ઓલિમ્પિકમાં અયોગ્ય જાહેર થયા બાદ નિવૃત્તિની જાહેરાત કરી. આજે સવારે પાંચ વાગીને સત્તર મિનિટે જ્યારે આખી જો આખો ભારતવાસીઓ જે છે જ્યારે ઊંઘમાં હતા અને એ જ વખતે ભારત દેશ માટે એક ઝટકા સમાન આ સમાચાર આવ્યા. X પર પોસ્ટ કરી નિવૃત્તિની જાહેરાત કરી હતી. વિનેશ ફોગાટની માતાના નામે ભાવુક પોસ્ટ કરી, કારણ કે વિનેશ ફોગાટ જ્યારે ફાઇનલમાં પહોંચી ત્યારે તેની માતા સાથે તેણે વિડીયો કોલ પર સૌપ્રથમ વાત કરી હતી અને માતાએ પણ કહ્યું હતું કે ગોલ્ડ લાના હી હૈ, ગોલ્ડ લઈને જ આવવાનો છે. અને જ્યારે તે ફાઇનલમાંથી અયોગ્ય ઘોષિત થઈ, ડિસ્ક્વોલિફાય થઈ અને ત્યારબાદ ગઈકાલે તેની તબિયત પણ લથડી હતી અને આજે વહેલી સવારે પાંચ વાગીને સત્તર મિનિટે X પર પોસ્ટ કરી, માના નામે આ પોસ્ટ કરી કે માં, કુશ્તી મારી સામે જીતી ગઈ અને હું હારી ગઈ છું, તમારા સપના મારી હિંમત તૂટી ગઈ છે. વિનેશ ફોગાટે આ વસ્તુ કહી છે અને કહ્યું છે કે આનાથી વધારે તાકાત હવે નથી રહી, આપ સૌની હું હંમેશા ઋણી રહીશ. બે હજાર એકથી બે હજાર ચોવીસની વસ્તુનો જે વર્ષ છે તેનો ઉલ્લેખ પણ કર્યો છે.